જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
નમસ્કાર મિત્રો, રાજકોટના સારા એરિયામાં સારી કન્ડિશનવાળો ફ્લેટ તાત્કાલિક ધોરણે અને વ્યાજબી ભાવમાં વેચવાનો છે. આ ફ્લેટનું તમે પાર્કિંગ જોઈ શકો છો. એકદમ શાંત વાતાવરણવાળો એરિયો છે. પાર્કિંગમાં પૂરતી જગ્યા આપેલી છે. કોર્નરનો ફ્લેટ છે, જેથી પૂરતો હવા ઉજાસ મળી રહે છે. ફ્લેટમાં લિફ્ટની સુવિધા છે, સીડીની સુવિધા છે. લિફ્ટની સુવિધા તમે જોઈ શકો છો. ફ્લેટનું બાંધકામ ચાર વર્ષ જૂનું છે અને એકદમ સારી કન્ડિશનમાં છે. રિનોવેશન માટે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાની જરૂર નથી. રેડી ટુ મૂવ પ્રોપર્ટી છે. આ ફ્લેટ તમે જોવો છો તે ટુ બેડ હોલ કિચન છે અને આ 2 BHK ફ્લેટની છસો દસ કાર્પેટ એરિયામાં આવેલો છે. હવે આપણે ફ્લેટની અંદર પ્રવેશ કરીએ એટલે હોલ અથવા તો લિવિંગ એરિયા આવેલો છે. હોલમાં લાઇટિંગ કમ્પ્લીટ છે. સરસ મજાનું પીઓપી આપેલું છે. તમે જે પંખા જુઓ છો તે ફ્લેટમાં સાથે આપવાના છે. દસ બાય બારનો લિવિંગ એરિયા આવેલો છે, જેમાં તમે આરામથી સોફા અને ફર્નિચર કરાવી શકો છો. પડદા કમ્પ્લીટ છે. ફ્લેટનું બાંધકામથી લઈને બધી જ વસ્તુ, જેમ કે પીઓપી, ફર્નિચર ખૂબ જ સારી કન્ડિશનમાં આપેલું છે. હોલની એક્ઝેક્ટ સામે સરસ મજાનું ટીવી યુનિટ આપેલું છે, જે તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ છે. જેથી મિત્રો, પૂરો વિડીયો જોજો અને જો અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને Khodal Estate Rajkot YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, જેથી અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે. હવે હોલની ડાબી બાજુમાં કિચન આવેલું છે. કિચનમાં ગેસની લાઈન કમ્પ્લીટ છે. કિચનમાં દિવસે પૂરતો સનલાઇટ આવે છે, જેથી હવા ઉજાસનો કોઈ પ્રશ્ન નથી. કિચનમાં પ્લેટફોર્મની નીચે ફર્નિચરથી ખાના કરેલા છે, જેથી બધી વસ્તુ સ્ટોર કરવા માટે ઉપયોગી બને છે. પ્લેટફોર્મની એક્ઝેક્ટ સામેની બાજુ પણ સ્ટોરેજ એરિયા આપેલો છે.
હવે હોલમાં એક જનરલ બાથરૂમ આપેલું છે. બાથરૂમમાં બધી જ વસ્તુ કમ્પ્લીટ છે. નળથી માંડીને હવા ઉજાસ, પાણી બધું જ કમ્પ્લીટ છે. સરસ મજાની ટાઇલ્સ ચોંટાડેલી છે. હોલમાં જનરલ બાથરૂમની ડાબી બાજુ માસ્ટર બેડરૂમ આવેલો છે. માસ્ટર બેડરૂમની સાઇઝની વાત કરીએ તો દસ બાય બારનો માસ્ટર બેડરૂમ આપેલો છે કે જેમાં બે સાઈડ વિન્ડો આપેલી છે, જેથી પૂરતો હવા ઉજાસ આવે છે. કપડાં અને બધી વસ્તુઓ મૂકવા માટે વિશાળ કબાટ આપેલો છે. સ્ટોરેજ કરવા માટે સ્ટોરેજના ખાના આપેલા છે અને માસ્ટર બેડરૂમમાં પણ એક એટેચ્ડ બાથરૂમ આપેલું છે. એટેચ્ડ બાથરૂમમાં ટાઇલ્સ કમ્પ્લીટ છે, નળનું કનેક્શન કમ્પ્લીટ છે, ટાઇલ્સથી સરસ મજાની ડિઝાઇન કરેલી છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ પડદાની ડિઝાઇન અને ફર્નિચર છે. માસ્ટર બેડરૂમની સામેની બાજુ એક રૂમ આવેલો છે. આ રૂમમાં બાલ્કની આવેલી છે. આ રૂમને તમે મંદિર રૂમ કે પૂજાનો રૂમ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. આ ટુ બેડ હોલ કિચનની બધી સુવિધાની વાત કરીએ તો છસો દસ કાર્પેટ એરિયામાં ફ્લેટ આવેલો છે. પહેલા માળ પર છે. ગેસની લાઇન કમ્પ્લીટ છે. પાણી માટે બોરની સુવિધા છે. ફિક્સ ફર્નિચર અને પંખા અને લાઇટિંગ બધું સાથે આપવાનું છે. ચાર વર્ષ જૂનું બાંધકામ છે. બધા બાથરૂમમાં સોલાર વોટર હીટરનું ગરમ પાણી આવે છે. અને કિંમતની વાત કરીએ તો બાવીસ લાખ પચાસ હજાર રાખેલી છે, જેમાં પણ સામે બેસીને ડીલ કરો એટલે થોડું ઘણું માન રહી જશે. એડ્રેસની વાત કરીએ તો સાનિધ્ય apartment, home park main road, Rajlakshmi સોસાયટીની પાસે, મોરબી રોડ પર આવેલું છે. અને વધારે માહિતી માટે અમારી ઓફિસે આવવા વિનંતી અથવા તો વોટ્સએપ નંબર પર મેસેજ કરવા વિનંતી. ધન્યવાદ.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.